એમ નહીં, પણ મને એકલી જવા દેવામાં તમને તકલીફ શું છે ને ના શું કરવા પાડો છો તમે મને?
પણ તું જાતો પછી આધ્યાને અહીંયા કોણ સાચવે? એમનેમ રીએ.
અરે આધ્યાને શું, મારી બધી ફ્રેન્ડ્સ જેટલી છે ને બધાને છોકરાઓ છે ને બધાના પપ્પા પાસે છોકરાઓને મૂકીને આવવાના છે.
પણ એ બધા છોકરા રહેતા હોય, આપણી આધ્યા રહેતી નથી.
રહેતી નથી નહીં, રાખવાની બી પદ્ધતિ હોય. બધાના છોકરાઓ મૂકે,
અરે પણ એવી ક્યાં વાત કરો છો? હવે મિત્રો, પ્રાચીને અત્યારે હરીદ્વાર જવું છે, એની બધી બેનપણીઓ હરીદ્વાર ફરવા જાય છે અને એ બધી છોકરીઓ છોકરીઓ જાય છે, એકલા બધાય ફરવા જવું છે અને આધ્યાને મારી પાસે મૂકીને જવું છે, તો એવી રીતના તો કેમ સેટિંગ આવે પ્રાચી?
બધાના છોકરાઓ રહેશે બાપા પાસે, તો તમારા પર નહીં રહે?
એમ પણ નથી રહેતી આપણી આધ્યા.
પણ રાખો ને તમે, રાખવામાં કઈ તકલીફ છે? રાખવાની સાચવવાની પદ્ધતિ હોય. તમે એને થોડા એક બે દિવસ સાચવો તો ખબર પડે કેમ રહે છે.
પણ એમ નહીં, તું તમે ત્યાં જાઓ આઠ નવ દિવસ, તો આઠ નવ દિવસ રહી ન હોય તો પછી?
એ કાંઈ હવે એને કાંઈ જ પ્રોબ્લેમ નથી, રમતી હોય છે, એને એના ટાઈમે ખવડાવી દો એટલે એ શાંત જ હોય, એને કાંઈ તકલીફ.
પણ એ નથી ખાય, નો ખાય. મિત્રો, આધ્યાને છે ને કોઈ દિવસ એના મમ્મી વગર રહી નથી અને પ્રાચીને અત્યારે હવે નવ દિવસ એને મૂકીને હરીદ્વાર ફરવા જવું છે એની બેનપણીઓ ભેગું, આ તો કેવી રીતના સેટિંગ કરવું આમાં?
પણ ભલ ભલાના છોકરાઓ જતા હોય ને ભલ ભલાની માવડીઓ જતી હોય ફરવા, અને જે અગર હું જોબ કરતી હોત તો તમે શું કરત?
પણ એ બધી વાત એ જોબ કરતી હોય તો એ બધી વાત બીજી છે, ત્રીજી છે, ચોથી છે, તું આવી ખોટી લપકરમાં.
લપની વાત નથી ધવલ, મારી આટલા વખત પછી બધાનો પ્લાન થયો છે, મેળ પડ્યો છે, બધાના છોકરાઓનું એડજસ્ટમેન્ટ થયું છે, તો મને શું કરવા તમે ના પાડો છો?
પણ એમ નહીં, હરીદ્વાર જવું છે તો આપણે ભેગા ફરવા જવું, બેનપણીઓને ના પાડી દેવાની હોય.
પણ શું બેનપણીઓને ના જ પાડું છું આટલા વખતથી હું બેનપણીઓને ના પાડી પાડીને હવે મારે કહું ને મોઢાના ડૂચા વળી ગયા.
એ ભલે ને ડૂચા વળી ગયા.
અને પછી એ કોઈ મારી સાથે વાત નથી કરતી, મારા પર ગુસ્સો કરે છે કે તું દર વખતે તારી ના જોઈ, હા તો પાડ ક્યારેક.
હા, પણ તો આપણે છોકરા થઈ ગયા હોય તો છોકરાઓનું ધ્યાન રાખવાનું હોય.
ગયા વર્ષે આધ્યા નાની હતી એટલે મેં કીધું કે નથી જવું.
હા
હવે આધ્યા મોટી થઈ ગઈ, સમજણી થઈ ગઈ, ખાતા પીતા શીખી ગઈ,
હા, તે મોટી થઈ ગઈ છે તો હજી કઈ તારા વગર રહેતી નથી કાંઈ.
તો એ તમારા પાસે તો રહે જ, મા બાપ પાસે તો છોકરાઓ રે રે ને રે, એ થોડાક વાર એને થાય,
પણ નથી રહેતી નથી રહેતી તો શું કરવાનું મિત્રો? હવે એને મમ્મીની આદત હોય તો હવે એ કઈ બાપા ભેગી થોડી કેમ રહે પછી? અને નવ દિવસ કદાચ ન રહી હોય તો પછી મારે કઈ લાઈન લેવી? મારે અહીંથી હરીદ્વાર જવું પ્રાચી પાસે કે નહીં?
એ ન એ રે જ રે શું નહીં, તમે એક દિવસ રાખો ને પછી એને યાદ ન આવે ને પછી એ નોર્મલ જ થઈ જાય, એને કાંઈ ન હોય.
અરે પણ ન રહે પછી નવ દિવસ તો કઈ, તું આવી રીતના હું જીદ કરો છે યાર?
જીદની વાત નથી ધવલ, બધા અહીંયા જાય છે અને હું તમને કઈ કહીને થાકી ગઈ કે ગયા વર્ષે બી મેં તમને પૂછ્યું હતું તો તમે મને કીધું હતું કે ભાઈ આધ્યા ન રહે એટલે આપણે નથી જવું, એટલે હું ન ગઈ. પણ તમે હવે આ વર્ષે બી ના પડો, આવતા વર્ષે બી ના પડો, તો આધ્યાને રાખવી છે કે તમારે નથી રાખવી?
એમ નાખવાને ન રાખવાની મિત્રો પ્રશ્ન નથી. હવે બધા હરીદ્વાર જતા હોય એની બેનપણીઓ તો બધાના છોકરા મોટા થઈ ગયા છે તો એ જાય છે, હજી આધ્યા નાની છે તો પ્રાચીને કહું છું કે આવતા વર્ષે કદાચ તું જાતો એમાં કંઈ વાંધો નથી, એકલા જવાય. હવે એકલા અત્યારે આધ્યાને મૂકી
આવતા વર્ષે છોકરાઓ મોટા થઈ ગયા હોય અને સ્કૂલમાં જવા માંડ્યા હોય એટલે ખેલ ખતમ થઈ જાય પછી માવડીઓનો.
એ વાત કાંઈ નથી ભાઈ, તું એને ના પાડી દે અત્યારે, કેન્સલ કરી દે હજી.
ના તો નહીં પડાય, તમારે એને રાખવાની જ છે, ગમે એમ કરીને તમે રાખજો, એને મજા આવશે તમને ને એને બંનેને.
અને હું એકલી વહી જાઉં એટલે ફૂલ મોજ આવશે મને બી, અને મને બી થોડુંક માઇન્ડમાં રિલેક્સ જોઈએ યાર, ક્યારેક આખો દિવસ રાત આમને આમ.
ઓ માઇન્ડમાં રિલેક્સ તો જો આને કોણ જાણે અહીંયા હું અહીંયા આપણે પાડા ડોવરાવતા આવીશું એ કાંઈ સમજાતું નથી મિત્રો, કારણ કે આધ્યાને મૂકીને એને જવું ની બિગ મોટો ટાસ્ક છે. જવું હશે તો આપણે ભેગા જશું, પણ હવે આધ્યાને મૂકીને નથી જવું.
ટાસ્કની વાત નથી, તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે તમે ક્યારે આવી રીતના સોલો ટ્રીપમાં ગયા છો કે નહીં આફ્ટર મેરેજ તમારા. અને વિડીયોને જલ્દી જલ્દી શેર અને લાઇક કરી દો એટલે મને ખબર પડે કે કેટલા લોકો ગયા છે ને કેટલા લોકો નથી ગયા, અને જલ્દી તમે કોમેન્ટમાં તો મને કહેજો ને કહેજો જ. મિત્રો, આજે પાછો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને જમવાની અંદર હું એકદમ મસ્ત વસ્તુ બનાવવાની છું, જેનું નામ છે મેથીની ભાજીનું લોટવાળું શાક. અને એ શાક મારું અતિ પ્રિય છે, અતિ પ્રિય છે, અતિ પ્રિય છે. અને સાથે હું પહેલી વાર બનાવવાનું છું એટલે મને થોડુંક આમ ધક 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 બી થાય છે કે હું કેવી રીતના બનાવીશ, પણ નો ડાઉટ બનશે સો ટકા સારું, બરાબર ને ધવલ?
પણ એમ નહીં બોલો મિત્રો, આજે મેથીની ભાજીનું લોટવાળું શાક બનાવે છે પ્રાચી, કે જેની અંદર અત્યારે વઘાર ચાલુ કરી દીધો છે. હવે પ્રાચી એમ કે છે કે અતિ પ્રિય શાક છે ને બનાવે છે પહેલી વાર, હવે આનો સંબંધ કઈ રીતના હે ને મેળ કરવો ને એ નથી ખબર પડતી.
સંબંધ એટલે શું કે બીજાના હાથનું બનાવેલું મેં ખાધું છે, પણ મારા હાથનું બનાવેલું મેં ક્યારે નથી ખાધું, એટલે હવે હું આજે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું અને બનશે એ વન, એ મને ગેરંટી છે મારા ઉપર.
સો ટકા એવન જ બને, કારણ કે આમાં જો લસણ જે નાખ્યું છે ને, લસણની આ ચટણી જોઉં તમે, એકદમ આમ વાટકો ભરીને લસણની ચટણી નાખી હોય એટલે કોઈ પણ શાકમાં તમે વાટકો ભરીને લસણ નાખો ને એટલે એ તમને ભાવે ભાવે ને ભાવે. અને અત્યારે જે આ વઘાર થયો ને એની જે સોયડમ આવે ને એની જે સુગંધ એ આમ નાકમાં જાય ને એટલે નાકના દરવાજા એકદમ તમારા ખુલી જાય ને તમને ભૂખ લાગવાની હોય ને એના કરતાં પાંચ ગણી ભૂખ લાગી જાય આની સુગંધ જોઈને. જો પ્રાચી.
પણ આ સુગંધ હવે મને મારું કામ કરો તો હવે હું આની અંદર નાખીશ ટમેટા, એટલે થોડુંક આમ લચકો ગ્રેવીવાળું શાક થશે.
યસ, અત્યારે જો મિત્રો વઘાર થયો છે, લસણનો વઘાર થયો, એના પછી ટમેટા નાખ્યા અને ટમેટા નાખીને ચણાનો લોટ છે ને, ચણાનો લોટ લીધો જ ને.
હા, ચણાનો લોટ મેં આની અંદર જ શેકી લીધો છે એટલે કાચો ન લાગે. એટલે હવે આનું જોઈશે એ પ્રમાણે હું નાખીશ. આ મેથીની ભાજી સમારી અને ધોઈ લીધી છે મસ્ત ફ્રેશ ફ્રેશ.
યસ, એકદમ કૂણી કૂણી ફ્રેશ મેથીની ભાજી છે ને સ્પેશિયલ મારા મામાને વાડીએથી આવી છે એટલે ખાવાની ઓર મજા આવશે.
અને આ આજકાલ છે ને બહારથી હું ઘણીવાર માર્કેટમાંથી મેથીની ભાજી લઉં તો મને કડવી લાગે, પણ આ જરાય એટલે જરાય કડવી નથી લાગતી. ઓર્ગેનિક છે કે શું કારણ છે ખબર નથી.
યસ, એ મામાની વાડીએ દવા વગરની હોય અને એકદમ મસ્ત ઘરે વાવી હોય ને આ મેથીની ભાજી, એટલે શું છે કે ફ્રેશ હોય અને ખાવાની મજા આવે, કૂણી હોય એટલે. એટલે આજે ફ્રેશ ઓર્ગેનિક ભાજીની મેથીની ભાજીનું લોટવાળું શાક બને છે. અહીંયા જો વઘાર થઈ ગયો છે અને અહીંયા લોટ છે, એટલે આ બધું જોઈને મોઢામાં પાણી આવતું હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો.
અને શેર કરજો અને મારી રેસીપી તમે ઘરે બનાવજો કે આ રીતના તમે બનાવો છો કે નહીં એ બી મને કહેજો. બાકી ન બનાવતા હોય તો હું બનાવું છું એમ બનાવજો તો મસ્ત જ બનશે શાક તમારું.
હા, એ મસ્ત બનશે, ભલે પ્રાચી ભલે પહેલી વાર બનાવતી હોય કાં,
પણ હું ગમે એટલા પહેલી વાર શાક બનાવું છું, બધા મને કહે છે કે તમારી રેસીપી બહુ મસ્ત હોય છે. અને ધવલ તમે કહો, તમને ભાવી કે નહીં? એક બી શાક વેસ્ટ નથી ગયા.
મને બધું ભલે એમાં કાંઈ વેસ્ટ ન જાય, વસ્તુ બધી સારી જ બનાવે છે પ્રાચી, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અને ઘણી બધી લેડીઝ લોકો હોય કે જે બહાર આપણે ક્યાંય જતા હોય તો પ્રાચીને મળે એટલે બધા પ્રાચીના વખાણ કરતા હોય કે તમારી રેસીપી બહુ સારી છે. અને જે જે લોકોને આપણા રેસીપીના વિડીયોઝ ગમતા હોય તો once again thank you so much. આવીને આવી રીતના સપોર્ટ કરો, પ્રેમ કરો, દિલથી મજા કરવાની છે, કોઈ શંકાને સ્થાન નથી.
હવે આ થોડાક આને સતળાવા દઉં, એકદમ કૂણા થઈ જાય ટમેટા, પછી એની અંદર મેથીની ભાજી નાખીશ, મેથીની ભાજીને કૂણી થવા દઉં, પછી છેલ્લે લોટ અને પછી જમી લેવાની.
ઓહો, તો અત્યારે જો મિત્રો આવી ગ્રેવી થઈ ગઈ છે, એટલે આવી ગ્રેવી થાય ને એટલે આ મસ્ત મોઢામાં તમને આ બધું ગ્રેવી જોઈને જ પાણી આવી જાય.
કેમ કે આ ગરમી આવી ને એટલે હવે તમને ચટપટું જ ભાવશે, સાદી વસ્તુ નહીં ભાવે. એટલે હવે આ ચટપટા શાક બનાવવાના અમે ચાલુ કરી દીધા છે.
વાહ ભાઈ વાહ, યસ, એકદમ એકરસ થઈ ગઈ છે ગ્રેવી. એટલે ગ્રેવીને એકરસ થયા પછી મેથીની ભાજી નાખી દેવાની. અને મેથીની ભાજી બધાની ઓલ ટાઈમ ફેવરેટ હોય, કારણ કે મેથીની ભાજી તમને જે દેશીપણાનો સ્વાદ આપે ને એકદમ કડા કડવાશ ને ખટાશ ને ગળાશ ને.
આપણે બધું નાખીએ એ પ્રમાણેનો સ્વાદ હોય. ઘણાને ગળાશ ન ભાવતી હોય તો ગળાશ ન નાખે, પણ આમાં મેથીની ભાજી સાથે મીઠું મેં અંદર ઓલરેડી નાખી દીધું છે. કેમ કે લોટ નાખ્યા પછી મીઠું એડ નહીં થાય, બહુ આમ ઘસા ઘસ કરશું ને તો લોટ ચોટી જશે બધોય. એટલે એ પ્રમાણેનું આપણે બનાવવાની છે.
અચ્છા અચ્છા, સો ટકા. એટલે અહીંયા જો મેથીની ભાજીનો વઘાર થઈ ગયો છે, હવે આમાં ચણાનો લોટ જશે અને પછીની મેથીની ભાજીનું લોટવાળું શાક રેડી.
તો લોટ નાખી અને મારું ફાઇનલ સબ્જી મસ્ત રેડી થઈ ગયું છે. મેથીની ભાજીનું લોટિયું શાક તમે જોઈ શકો છો કે એકદમ લચકો અને સુપર ટેસ્ટી મેં બનાવ્યું છે. અને હવે અમે લોકો જમી લઈએ અને જમીને અમને એકદમ મસ્ત આજે ઊંઘ આવી જવાની છે. કેમ કે જે ઘરનું દેશી જમવાનું હોય ને પછીની ઊંઘ હોય ને એ તમે વર્ણન જ હું નથી કરી શકતી તમને.
યા, એ વર્ણન ન થાય, કારણ કે આવું શાક મળ્યું હોય ને તો આમાં બે બાજરાના રોટલા કોક એમનેમ ખાઈ જાય. ચાલો મિત્રો, તો મેથીનું લોટિયું શાક કેવું લાગ્યું એ જરા કોમેન્ટ કરી દેજો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો.